તો ચાલો મિત્રો, આજે અમે સવાર સવારમાં ગયા હતા માછલા પકડવા. તો હાલો આપણે માછલાનો વીડિયો બતાવી. ओ मित्रों, यहाँ पे तो कांटा है। चलो ये कांटा एक बार नाख देते हैं हम और फिर आपको बताते हैं माछला। मित्रों, नदी में कांटा बहुत होती, तो अभी हम कांटा काटती नदी में से। તો ચાલો મિત્રો, કાંટા નીકળી ગયા છે. થોડાક સેજ ને જણાઈ કાઢી લઈએ આખણી. તો ચાલો મિત્રો, કાંટા નીકળી ગયા છે. તો મિત્રો, આને શું કહેવાય? આને શું કહેવાય? કડચલો. એ કડચલો હતો. તો હાલો હવે આપણે માછલાનો વીડિયો બતાવી દઈએ. આ છે અમારી નદી. ઓ મિત્રો, અહીંયા પે એક કડચલો પડ્યો, જા રહ્યો. તો મિત્રો, આ છે અમારી મચ્છી, જોઈ લ્યો. જો આ કિસ્સો, આ છે કિસ્સો, અને કહેવાય કિસ્સો. પછી આ છે રવ, અને કહેવાય રવ. પછી આ છે મોરાખી, જો આ મોરાખી આને કહેવાય. તો ચાલો મિત્રો, આપણે હોડી ભાગી છે, કાંઠે લઈ લઈએ. તો મિત્રો, આપણે હોડી સેટ અહીંયા આવતી રહી. તો ચાલો મિત્રો, આજે આપણે બંબુડા હે હોડી હાકીશું. તો મિત્રો, આપણે હોડી કાંઠે પૂગી ગઈ.